અરવલ્લીમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આ રેલીમાં અગમ ફાઉન્ડેશનના કાર્યકર બહેનો મહિલા પોલીસ અધિકારીઓ અને મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી રિપોર્ટર અલ્પેશ ભાટીયા સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ સૌ પ્રથમ તો આજે આઠ માર્ચ મહિલા દિવસની તમામ મહિલાઓને અભિનંદન અને આજે મહિલા દિવસ નિમિત્તે અગાઉ ફાઉન્ડેશન તરફથી ઓર્ગન અવેરનેસ પ્રોગ્રામ અમે રેલી કાઢેલી જે આપણા ચાર રસ્તાથી લઈને બસ સ્ટેન્ડ સુધીની હતી જેમાં પીઆઈ મેડમ પણ અમારી સાથે જોડાયા છે હું તમામ જનતાને કહીશ કે ઓર્ગન ડોનેશન શું હોય છે તેની માહિતી માટે અગાઉ ફાઉન્ડેશનનો સંપર્ક કરો મારો સંપર્ક કરો અને ગેરમાન્યતા જે ચાલી રહી છે કે ઓર્ગન ડોનેશન રજીસ્ટ્રેશન અમે કરશું તમારા ઓર્ગેન ડોક્ટરો રિવ્યૂ કરીશ એવું નથી હોતું એની કાયદાકીય પ્રક્રિયા હોય છે આખી ડૉક્ટરોની પેનલ હોય છે નાટોનું રજીસ્ટ્રેશન કરાવવું પડતું હોય છે એ તમામ પ્રક્રિયાઓ પછી ઓર્ગન ડોનેશન થાય છે અને એ પણ ખાલી બ્રેઇન ડેથ અથવા બ્રેઇન સ્ટ્રોક જે પેશન્ટનું થયું હોય એક્સિડન્ટમાં જે મૃતક હોય એમનું જ ઓર્ગન ડોનેશન થાય છે એટલે એ ગેરમાન્યતાઓ જે છે કે ડૉક્ટરો અર્ગન કાઢી દેશ છે એવી માન્યતાઓથી દૂર રહો અને આ વિશે જે પણ માહિતી તમારે